બરોબર, અમારે શમશાન જાત્રામાં જવું હોય તો પણ અમારા પગ બગડે છે, કોઈ ના હાલી શકે એવું છે નહીં. ગટર લાઈન અમારે નથી, એટલે અમારે આજ સુધી કોઈ કામ અમારે બજાણામાં થયું નથી, એટલે કામ બ્લોક તો નાખેલો નથી, એટલે આ તમને કહેવી છે.
આજની તમારી મૂળ રજૂઆત શું હતી? શેના માટે તમે આવ્યા હતા આજે?
બસ આ ગટર લાઈનનું કરવા માટે ને અમારા ગામમાં ક્યાંય તમે જોવો ને નથી, શમશાન જાત્રામાં જાય એવું નથી, હાલે એવું નથી, બ્લોક આંગણામાં નથી ક્યાંય.
અમારું મકાન બે હજાર ઓગણીસની સાલમાં મંજૂર થઈને આવેલું, એ પંચાયત વાળાએ રદ કરાવી નાખ્યું છે. અમે હાવ ગરીબ માણસ છીએ, હાથ મહેનત કરીને અમારે નાના નાના ત્રણ છોકરા છે, એમનું પૂરું પાડવું, અમારે બે જણા મજૂર કરીને મકાન કેવી રીતે એ મંજૂર થયું, રદ કરાવી નાખ્યું. હાવ મકાન પડી જાય એવું જ છે વળી હાલ.
હું વિપુલ મેરાણી, બજાણા તાલુકા પંચાયત સીટના સદસ્ય તરીકે મારી જવાબદારી છે. હાલ અમે તાલુકા પંચાયતે ટીડીઓ સાહેબશ્રીને બજાણા ગામના અનુસૂચિત જાતિ વિસ્તારના જે અઢાર લાખ પચાસ હજારની ગ્રાન્ટ છે, જે બારોબાર એમબી રેકર્ડ કરી અને સરપંચ તલાટી દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે, એની રજૂઆત અંગે બજાણા ગામના તમામ સમાજના આગેવાનો, અનુસૂચિત જાતિના આગેવાનો આજે રજૂઆત લઈને આવ્યા છે અને ટીડીઓશ્રીને અમે આવેદનપત્રક પણ બસો જણાની સહી સાથે આપેલ છે.
આ બાબતે આપણે કેટલી વખત રજૂઆત કરીને ક્યાં ક્યાં કરી?
આ બાબતે અનેકવાર રજૂઆત કરી છે, લેખિત મૌખિક છેલ્લા એક જ વર્ષથી રજૂઆત કરેલ છે. વિકાસ કમિશનરશ્રીને, વિકાસ કમિશનર સાહેબશ્રીએ જિલ્લા વિકાસ અધિકારીને પત્ર પાઠવેલો. જિલ્લા વિકાસ અધિકારી સાહેબશ્રીએ તાલુકા વિકાસ અધિકારીને ત્રણ ત્રણ સ્મૃતિ પત્રકો પાઠવીને તપાસ અહેવાલ મંગાવવામાં મંગાવ્યો, પણ આજ દી સુધી એક પણ કામનો તપાસ અહેવાલ કરવામાં નથી આવતો, સ્થળ તપાસ કરવામાં નથી આવતી. શા કારણે સ્થળ તપાસ કરવામાં નથી આવતી? અમે તમામ ભ્રષ્ટાચારના આધાર પુરાવા લેખિત રજૂઆત કરવા રજૂ કરવા તૈયાર છીએ. જ્યારે અનુસૂચિત જાતિના સ્મશાનની જેવી ગ્રાન્ટ આવે છે અઢાર લાખ પચાસ હજાર જે સ્થળ ઉપર કરવામાં જ નથી આવી. અનુસૂચિત જાતિનો વિસ્તાર દર્શાવવામાં આવ્યો પણ ત્યાં કોઈ જ કામ આજની તારીખમાં કરવામાં આવ્યું નથી. આગામી પગલાંમાં તો સરકારશ્રીની ઉપર અમારો પૂરેપૂરો ભરોસો છે, સરકાર ખૂબ સારું કામ કરી રહી છે, પણ આ નીચેમાં જે સરપંચ તરીકે બજાણાના સરપંચ છે એ મોટા ભ્રષ્ટાચારી છે, તલાટીની મિલીભગત છે અને આગામી જો આ તપાસ કરવામાં નહીં આવે તો અમે વિજિલન્સ તપાસ માટે માંગ કરશી. આગામી જે ગ્રામ સભામાં પીએમ જે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જે કામો લેવામાં આવ્યા હતા એ અમારા બજાણા ગામના આ સરપંચ તલાટી અને એમની મિલીભગતથી ચાલીસથી પિસ્તાલીસ જેટલા વ્યક્તિઓના લા ગરીબ લાભાર્થીઓના મકાનો રદ રદ કરી નાખેલે, તો એની યોગ્ય તપાસ કરવામાં આવે અને વંચિત લાભાર્થી, કોઈ ગરીબ લાભાર્થી હોય તો તેના મકાનથી વંચિત ના રહી જાય એના માટે અત્યારે જે આ આવાસ યોજનાની સાઇટ ચાલુ છે એમાં પહેલી પ્રાયોરિટી એને આપી અને એનું સર્વે કરવામાં આવે.
ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી, બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈપણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક Jignesh Sengani, eight four six nine six nine three five six nine તેમજ triple nine eight five two six three six eight. Arpit Patel, seven zero four one three eight nine three five nine તેમજ nine five eight six three eight three six eight five.